મિત્રો રિયલમાં વાઘ જોવા મળ્યો, તમે જો વાઘ હાથ દેખાય તોય જો જાની માછલીઓ અલગ અલગ પ્રકારની. આ જોરદાર માછલી જો મિત્રો, એક નંબર. અંધારાને લીધે ઓટોમેટિક ફ્રેશ થઈ જાય. અજગર છે રિયલમાં હો અજગર, જોવો તમે હાવ નજીકથી જોવા મળી ગયું. તો હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે એક પાર્ટ તમે પેલા જોયો હોય તો ખબર જ હશે, આપણે rajkot પ્રદ્યુમન પાર્કમાં આવ્યા હતા ફરવા હંધાઈ. અને જો જાય છે હજી રાહુલભાઈ ને હંધાઈ છે, મારા બહારની હંધાઈ જો પાસે આવે છે. એટલે હંધાઈ આગળ વસ્તુ બતાવતા જવું, આપણે પ્રાણી ને પક્ષીઓ ને બધું અલગ અલગ જોવા મળશે તો એ હંધાઈ આગળ બતાવશું. હમણાં આપણે જો જોવા આવ્યા છીએ માછલી ઘર, જોવો તમને હમણાં અંદર જઈને બતાવી મસ્ત મજાની માછલીઓ અલગ અલગ પ્રકારની હંધાઈ. પાંચ રૂપિયા અહીંની ટિકિટ છે મિત્રો. બાકી જોવો હવે તમને અલગ અલગ પ્રકારની માછલીઓ બતાવવામાં આવશે. જોવો તમે આમાં જોરદાર જો અલગ અલગ માછલીઓ છે. આગળ હે ને કેટલી પ્રકારની માછલીઓ આવશે જોવો. આ માછલીઓના નામને એવું તો આમાં લખેલું જ હશે કેવડી હોય કઈ પ્રકારની હંધુઈ. અને જોવો તમે આગળ અહીંયા કણે માછલીઓ અલગ અલગ પ્રકારની આવશે. આમાં દેખાતી નથી આપણને, નાની માછલી હોય. જોવો તમે આ જોરદાર માછલી. અને જોવો મિત્રો એક નંબર. વાહ ભાઈ વાહ, આ માછલી શું જોરદાર. જોવો મિત્રો, વાહ ભાઈ વાહ, એક થી એક જોરદાર આવતી જાય છે આગળ જોવો. અને કઈ રીતના જીવે ને કેટલા વર્ષ જીવે ની હંધુય આમાં લખેલું જ હોય ટોટલ. આ જો, અને આ હાસી માછલી હો, ખોટી નથી. જોવો નથી હાસી માછલી છે. આગળ કાંટા વાળી માછલી છે, જોવો તમે આમ આગળ જો આમ બતાવું, જો આગળ કાંટા જેવું દેખાય છે. તો આપણે માછલી ઘર તો મિત્રો જોઈ લીધું ને તમને બતાવ્યું, કેમ કે એમાં તો બહુ માછલી એટલી એટલે ખબર ન પડે કે અલગ અલગ પ્રકારની. આપણે હંધાઈના નામ તો લીધા નતા ને. અહીંયા જો હવે ઓરિજિનલ મોર, જો આ મોર જો આપણે ઓછા બહુ જોવા મળે એ બાજુ. બાકી જો આ રહ્યો અહીંયા મોર, ઓરિજિનલ મોર તમને બતાવી દીધો ને મસ્ત મજાના. માછલી ઘર જોયું, હવે આગળ છે ને હંધું રિયલ જ જોતું જવાનું છે. અને હાલો તો આગળ હંધાઈ જો આવી ગયા. કેમ મજા આવે છે ને રાહુલભાઈ? હા, રાહુલભાઈ ને એના હારે જ આપણે આયા તો એને જ પૂછવી મજા આવે છે ને એમ, આપણને ટૂંકમાં મજા આવી જોઈએ. તો હાલો આગળ.
અહીંયા વાતાવરણ એવું હોય ને મજા આવે બધી.
હા, વાતાવરણ એવું હોય ને એટલે. અને અમારે બા પહેલી વાર આવ્યા છે.
તને મજા આવે ભાઈ?
પણ મેં તો કોઈ દી ભાળ્યું નતું.
હા
આ છોકરા રાહુની મને આ લઈ આવ્યા, માં નીતો લઈ આવ્યો.
હા બા એટલે હા આપણે પેલા આવ્યા જ વિડીયો બનાવવા, બા તો પહેલી વાર આવ્યા એટલે.
સાચી વાત ને? હા, એટલે વિસળો ને બધા મેં કે મને લઈ આવ્યા છોકરા જોવા, મેં કઈ ભાળ્યું નથી.
હમ એવું છે. તો હાલો હંધુ હવે આગળ જોતા જ આવી.
હા.
અને અહીંયા સિંહ છે પણ એ તો બહુ શેટા છે આપણે મિત્રો. એને જો તોય બતાવું, જો અહીંયા કણે જોવો તમે ઠેઠ આ વચ્ચો વચ્ચો જો દેખાતું હોય થોડોક આપણે જો અહીંયા કણે આંગળી પહોંચ ટૂંકમાં દેખાતો હોય છે, એ બહુ છેટા છે સિંહ ને એવું, નકર તો તમને મજા આવત. કેમ કે આપણે ઝૂમ પૂરેપૂરું કર્યું મિત્રો, પણ તોય પકડાતા નથી. આમાં જગ્યા બહુ જાજી છે ને બહુ દૂર છે આમ છેટા, એટલે નકર બહુ મજા આવે. એટલે આગળ હવે જોતા જોતા જ આવી હંધુય. મિત્રો રિયલમાં વાઘ જોવા મળ્યો, તમે જો વાઘ આંજો, પણ આ બહુ દૂર છે. આપણે જો હાથ દેખાય તોય જો વાઘ છે ને મિત્રો, રિયલમાં એક જ લાગે, બીજો તો દેખાતો નથી. જો હું ખબર હવે ક્યાં હોય બીજો.
બીજો બાર ઉભો.
અંધાઈ જો જોવે વાઘ છે રિયલમાં. અંધાઈ જો આગળ જોતા જ આવી છીએ અને હાલો હજી જે આગળ જોવા મળે તો આગળ બતાવતા જ આવી. તો આ જગ્યાએ તો મિત્રો લગભગ વિડીયોમાં બહુ અંધાઈએ જોયું હશે. આ મગર છે કે કેનું મગર જેવું જ મોટું છે, અજગર છે, અજગર ટૂંકમાં દેખાવ તો એવો જ આવે. જો અંધાઈ પાડતા હોય ફોટા આ જગ્યાએ, તો આપણે ફોટા પાડીએ અને અંદર જઈએ. અંદર આપણે જાવી, અજગરનું મોટું છે આમ તો. જો હાલો જો અંધાઈ હવે અંદર હંધું જોવા મળશે, આગળ જોતા જ આવી આપણે. મસ્ત મજાનું શું છે ઈ. આમાં અંદર તો આપણે જો અહીંથી જોવાનું છે. હા અહીંયા નાગ જો અહીંયા કણે રહ્યો, જો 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 ઠેઠ સુધી આમાં નાગ ને એવું છે. જો આ રહ્યું અહીંયા નાગ ને એવું અંધું આગળ હવે જોતા જ આવી. આમાં હંધું આવું જ આવશે અલગ અલગ. ના જો આમાં હે ને આમાં તો બહુ દૂર છે. હાલો આગળ જોવી. અહીંયા જો મિત્રો આપણે ખેતલા આપવા જેવું આ ઈ જ છે કદાચ. જો આ જો બે છે, જો અહીંયા કણે આ તો નજીક જ છે. તો આપણે અહીંયા હે ને અજગર હે મિત્રો, જો અહીંયા કણે અજગર આમ જોવો તમે રિયલમાં હો અજગર જોવો તમે, હાવ નજીકથી જોવા મળી ગયું. ટૂંકમાં પેકિંગ છે, કાચ અંદર છે, એટલે આ જો નજીક જ અજગર છે ને, મોટું જબરું છે અજગર. આ બે છે, એક એક છે ને નનકું એવું છે જો અડીને આ અજગર. આ આ વસ્તુ મિત્રો તમે લગભગ નહીં બહુ જોયો હોય. આ કોયપુ છે, આનું નામ કોયપુ. આમ ઉંદરડા જેવા જ લાગે છે ને તમે જોવો કોયપુ, ઘણા બધા છે જોવો કોયપુ. તો મિત્રો આપણે ઘણું બધું જોયું આગળ અને હજી આગળ ઘણું બધું જોવાનું. હવે હરણ વિભાગ ને એવું લગભગ આવશે આગળ, તો જોતા જ આવી છીએ હંધાઈ અને આગળ જઈને બતાવશે. તો આપણે આવી ગયા મિત્રો હરણના બચ્ચા અહીંયા તો દેખાણા આપણને. જો કેવા મસ્તના ખાય છે, ચારો નાખેલો છે એને, ટૂંકમાં કેવી તો નીણ નાખેલી છે, જો ખાય છે અહીંયા. જો અહીંયા મિત્રો હામું જોવે છે, એને ખબર પડી ગઈ વિડીયો લે છે યુટ્યુબમાં, હામું જોવે, ફેમસ થવાની તૈયારીમાં છે. અસલ હામું જોવે છે જો. જો અને અહીંયા કણે જો બીજા એરિયા અલગ અલગ, જો આમ ઘણા બધા છે, આમ બીજા દૂર છે, આ નજીકમાં છે. જો હામું હજે જોવે છે હામું. તો આગળ જો આપણે અહીંયા કણે છે ને સાબર જોવા મળ્યું. સાબર તમને બતાવી દઉં, આપણને નામ આવડતા ન હોય પણ અહીંયા છે ને બોર્ડમાં નામ વાંચવા પડે પહેલા ને પછી આપણે જ નામ કહેવા પડે. જો આ છે ને આ સાબર છે, જો આ બાજુ છે અને આ જગ્યાએ છે.
તો અહીંયા આપણે સાબર જોયા અને આગળ અલગ અલગ વસ્તુ હંધુય બતાવતા જાહું. તો મિત્રો આપણે હે ને હંધુય બતાડતા પણ અહીંયા હે ને કેન્ટીન આવી ગયું. અહીં કણેથી આપણે જે ખાવું હોય, ટૂંકમાં નાસ્તો કરવો હોય તો અહીંથી લઈ લેવાનો, નાસ્તો કરવાનો. તો જો આપણે હે ને નાસ્તો આવી ગયો છે. જો હંધાય અહીંયા હે ને નાસ્તો કરવા બેસી ગયા બાન હંધાય જો અહીંયા. અને રાહુલભાઈને તો શ્રાવણ મહિનો છે એટલે ફરાળ કરે છે. જો વેફર છે અને સિંગ છે અને આપણે હંધાય નાસ્તો લીધો છે.
બા હાટુ કોરા ગાંઠિયા ને એવું લીધું, મમરા ને ગાંઠિયા.
અને બા હાટું જો ગાંઠિયા ને મમરા ને એવું લીધું છે. બા આવું ખાતા ન હોય ભેળ ને એવું, એટલે નહીં બા
ભેળ નો ભાવે. માર હાર માર રાહુલ ગાંઠિયા લઈ આવ્યો, બોલ.
એવું છે. તો હંધાય હવે નાસ્તો કરી રહી, રખડી રખડીને થાક્યો હોય આમાં, એટલે નાસ્તો કરવા મળ્યા ને અમારે છે ભેળ. તો નાસ્તો ને એવું આપણે કરીને પછી મિત્રો આગળ નીકળી ગયા હવે. અને હવે જો કે બહાર નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા છ કે છ વાગે બંધ થતું હોય છે અહીંયા, એટલે હવે બહાર નીકળવાનું છે. નકર તો આગળ ઘણું બધું જોવાનું તો બાકી હતું. પછી અમે આવ્યા જ મોડા ને એટલે ટાઈમ અમારે ઘટ્યો છે થોડોક, એવું થયું છે. એટલે હવે આગળ જો હંધાય હાલતા થઈ ગયા, હવે બહારે કાઢે છે, ટાઈમ પૂરો થઈ ગયો છે ને એટલે હવે એમ કહે કે બહારે જવાનું, એટલે આપણે પાછ બહારના સાઈડ નીકળી ગયા, હાલતા થઈ ગયા. હવે નીકળી ગયા છે એટલે હવે ઘર બાજુ જાય છે સીધે સીધા. તો rajkot માં જો મિત્રો એમ થાય કે અહીંયા ગારો નથી, પણ rajkot માં આવું નવું છે. અમુક જગ્યાએ ન હોય એવું નથી, પણ માંડામાં તો ફૂલ ગારો છે. આપણે વાડિયું જેમ જ છે, આમાં જો જરાય ફેર નથી, વાડિયું થી ને ઓલો છે. જોવો તમે ફૂલે ફૂલ ગારો, આમાં કાંઈ ઘટે? આપણે વાડીએ આ કરતા સારું હોય એવું છે આ માંડામાં. બીજાની તો આપણને ખબર નથી. આ તો વિશાલભાઈ રે ઈ કે વરસાદ નથી થારું, ન કે વહમું હોય આમાં. તમે જો લાગટ ગારો, કઈ પગ દે એવું નથી, એટલો ગારો છે ફૂલે ફૂલ માંડામાં. અને આપણે તો વાડીએ હોય પણ અહીંયા અહીંયા એવું rajkot માં હજી જગ્યાએ નહીં, પણ આપણે માંડામાં અહીંયા આવ્યા એટલે આ માંડાનું કેવી છે એવું છે, આમાં ફૂલ ગારો. તો હંજીએથી ફરીને હવે આવી ગયા પાછા આપણે રાહુલભાઈના એના ઘરે. અને બાની જો હવે આવે છે અને અહીં રહ્યા વિશાલભાઈ તો અંદર પણ આવી ગયા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.